ધાનેરાની આસ્થા હોસ્પિટલ એન્ડ આઈસીયુ ખાતે આજે ફૂલ બોડી ચેકઅપ મેડિકલ કેમ્પ યોજાયો હતો. આ મેડિકલ કેમ્પમાં અમદાવાદના અનુભવી લેબ ટેકનિશિયનો દ્વારા સો કરતાં વધુ લોકોનું બોડી ચેકઅપ કરવામાં આવ્યું હતું. જે રિપોર્ટ ધાનેરા, ડીસા, પાલનપુર નથી થતા, તે રિપોર્ટ માટે લોકોને અમદાવાદ સુધી જવું પડતું હોય છે, પરંતુ આજે આસ્થા હોસ્પિટલના મેનેજિંગ ડિરેક્ટર ભૂરાભાઈ પટેલ દ્વારા ફૂલ બોડી ચેકઅપ કેમ્પનું આસ્થા હોસ્પિટલ ખાતે જ આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં સો કરતાં વધુ લોકોએ ભાગ લીધો હતો અને તેમની કામગીરીને પણ બિરદાવી હતી. તો બીજી તરફ આવનાર તમામ લોકોને પૂરતી સુવિધા મળી રહે તેમજ સંતોષકારક કામ થાય તે માટે મેનેજિંગ ડિરેક્ટરની દેખરેખ હેઠળ લોકોનું ફૂલ બોડી ચેકઅપ કરવામાં આવ્યું હતું અને અમદાવાદના અનુભવી લેબ ટેકનિશિયનો દ્વારા આ બોડી ચેકઅપ કરવામાં આવ્યું હતું.
અ, ધાનેરા આસ્થા હોસ્પિટલ આઈસીયુ દ્વારા અમદાવાદની લેબ ટેક ટેકનિશિયન દ્વારા અ, રિપોર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ફૂલ બોડી ચેકઅપ, જે લોકોને અ, અમદાવાદ સુધી જવાની જરૂર પડતી હતી એ લોકોને લેબ ટેકનિશિયન દ્વારા ધાનેરા બોલાવી અને સા બધા લોકોનો સમય અને ટાઈમ બચે અને હેલ્થ માટે અ, બધા રિપોર્ટોનું આયોજન કરેલું હતું. એ છ સાત હજારના રિપોર્ટ પંદરસોમાં કરી લોકોના હેલ્થનું ચેકઅપ કરવામાં આવ્યું. એમના ઘણા લોકોએ ભાગ પણ લીધો અને ઘણા લોકોએ અ, રિપોર્ટ બી કરાયા, બીપી બી ચેકઅપ કરાયું, ઇસીજી બી કરાયો અને આવનારા ચાર પાંચ દિવસની અંદર એ રિપોર્ટ બી આવી જશે. એના દ્વારા લોકોને અ, સ્વાસ્થ્ય વિશે બી ખબર પડશે અને આવનારા સમયમાં શું ખાવું, શું ખાવું, કઈ રીતે ખાવું એની બી ખબર પડશે.
આજ ધાનેરા મુકે મુકામે આસ્થા મેડિકલ આઈસીયુ દ્વારા ખૂબ સરસ મજાનું એક તમામ શરીરનું ચેકઅપના મેડિકલ રિપોર્ટ માટે કોઈ માણસને અમદાવાદ જવાનું થતું હોય, એ જવાનું થાય, એ માણસ ત્યાં નહીં જઈ શકે, એના માટે એક રાહત દરે સરસ પંદરસો રૂપિયાના એક નાના પેકેજમાં પૂરા શરીરનું ચેકઅપનું જે આયોજન કર્યું છે એ બદલ હું આસ્થા મેડિકલ ડૉક્ટરશ્રીને અને એમના સ્ટાફને, ભૂરાભાઈને, બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આમ પ્રજા, આમ ખેડૂત અમદાવાદ નહીં જઈ શકે એના માટે ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે.
પંદરસો બધા રિપોર્ટ થાય, શરીરનું બાજુ ચેકઅપ થાય, સારામાં સારું હોય. અમદાવાદ સુધી રખડવું ન પડે, ઘર આંગણે આપણે તપાસ થાય, સારામાં સારું.